જય માતાજી મિત્રો, અમારો તબેલાનું ફાર્મ છે. ચલો, તો તમને હું લાઈક ને સબસ્ક્રાઈબ મિત્રો કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, જોડાયા રહેજો. અમારું તબેલાનું કામકાજ કેવું છે, સરસ મજાની ગાયું છે. ગાયો પણ મિત્રો એક જોતા એક સળિયાત ગાય ચાલુ છે, સારી છે બધી ગાયો. એટલે મિત્રો લાઈક ને સબસ્ક્રાઈબ પણ મિત્રો કરતા રહેજો, જોડાયા રહેજો મિત્રો. તમને પણ આજે ફાર્મ અમારો બતાવી દો. લાઈક અને સબસ્ક્રાઈબ પણ મિત્રો કરતા રહેજો અમારી યુટ્યુબ ચેનલની અંદર. ખૂબ ખૂબ તમારે ધન્યવાદ છે. જુઓ મિત્રો, એક જોતા સળિયાતી ગાયો છે બધી અમારી જોડે. સરસ મજાની ખેડ છે. પશુપાલન મિત્રો જે પણ રાખતા હોય એ પણ આવી સરસ મજાની ગાયો લાવવાની. બધી પ્યોર કાબરિયું છે. લાઈક કરજો મિત્રો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, અમારો ફાર્મ હાઉસ પણ આજે બતાવી જો તમને, પૂરેપૂરું જોતા રહેજો, પૂરો વીડિયો પણ જોજો મિત્રો. એક જોતા એક સળિયાત ગાય છે, બધી સારામાં સારી ગાયો છે. જોડાયા રહેજો મિત્રો, પૂરો વીડિયો જોજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો અમારી યુટ્યુબ ચેનલની અંદર. જય માતાજી.